જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. મિત્રો, દેવ શક્તિ માતાજી એ શું છે, એની ભક્તિ કરવાથી શું થાય એ હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. મિત્રો, તમે ઘણાના મોઢે સાંભળ્યું છે કે માતાજીની ભક્તિ કરવાથી દુઃખ આવે, એ તદ્દન વાત ખોટી છે. આપણે આગળનો વિડીયો પણ એ વિષય ઉપર જ બનાવ્યો હતો, પણ આજે હું તમને જણાવવાનો છું કે શક્તિ માતાજી દેવ શું કરી શકે અને એ દુઃખી તમને કેમ કરે, શું કારણોથી કરે, એ તમને થોડા ઘણા સતયુગના ઉદાહરણો આપીને હું તમને એ વાત આ વિડીયોમાં સમજાવવાનો છું. મિત્રો, જ્યારે પણ તમે કોઈ દિવ્ય શક્તિ, કોઈ માતાજી ભગવાન ઉપર અઢળક વિશ્વાસ, શ્રદ્ધા રાખો છો અને એમની ભક્તિ કરો છો ત્યારની આ વાત છે, પાખંડની વાત નથી. પૂરા મનથી, દિલથી અને શ્રદ્ધાળા જે વ્યક્તિઓ છે, શ્રદ્ધાળુ જે વ્યક્તિઓ છે, આ એમની વાત છે. મિત્રો, આ જે ચાલી રહ્યો છે એ હળાહળ કળિયુગ છે. અત્યારે સગા ભાઈના ઉપર વિશ્વાસ ના થાય એવી આ કળિયુગ ચાલી રહ્યો છે અને એમાં કોઈ દેવ, કોઈ દેવની, કોઈ માતાજી ભગવાનની પૂજા કરો તો એ તપસ્યા, એ જે તમારી પરીક્ષા થાય, એ તમારા તપનું જે નિરાકરણ થાય એ દેવ કઈ રીતે લેશે? કેમ કે મિત્રો, અત્યારે જે પોતાનું લોહી છે એ એકબીજા ઉપર વિશ્વાસ કરતા દસ વખત વિચારે છે. એટલે દેવને પણ સમજણ છે કે અત્યારે કળિયુગ ચાલે છે ને અત્યારના માનવીનો કોઈ વિશ્વાસ નથી. સતયુગની વાત કરું તો મિત્રો, થોડા ઘણા ઉદાહરણ તમને આપું, જેમ કે જીવણ અને જગમાલ એ બે ભાઈ હતા અને એ માતા મેલડીના સેવક હતા. મિત્રો, જીવણ અને જગમાલના માથે માતા મેલડીનો બહુ જ કૃપાયમાન હાથ હતો. એ એમના બાપ દાદાની ભક્તિના લીધે હતો.
જ્યારે માતાજી એમને વચન આપે છે કે તું યાદ કરીશ ને હું આવીશ, ત્યારે એક ભાઈને વેણું આપે છે અને એક ભાઈને પાવો આપે છે કે જ્યારે જ્યારે તું આ વગાડીને જ્યારે મને સાદ કરીશ એટલે તું કોઈ પણ જગ્યાએ હશે, આકાશ ઉપર પાતાળ ઉપર મારી હાજરી ત્યાં થશે થશે અને થશે. ત્યારે એ ઘટનામાં મિત્રો લાંબી વાત ના કરતા ટૂંકમાં તમને એ વાર્તાનો એ વિષયનો સાર સમજાવું છું કે જ્યારે જીવનને જગમાલ જ્યાં સુધી એ ચોરીઓ કરતા બધાને ખબર જ હશે, જે જાણકાર છે એમને, એમાં પણ માતા મેલડી માતા મેલડી એમના ઉપર કૃપા દ્રષ્ટિ રાખતી. જ્યારે જીવન અને જગમાલ કોઈ કામ કરતા ત્યારે માતા મેલડીને યાદ કરતા, સાદ કરતા, ત્યારબાદ એ કામ કરતા, એવું વાર્તાઓમાં અને શાસ્ત્રોમાં લખેલું છે. ત્યારબાદ મિત્રો જ્યારે માતા મેલડી જીવન અને જગમાલમાંથી એક ભાઈ જેનું નામ હોય છે જગમાલ, એ જ્યારે ભૂલ કરે છે, જ્યારે કોઈ એક સ્ત્રી ઉપર મોહિત થઈ જાય છે, ત્યારે એ દેવનો પાલવ છોડે છે. ત્યારે માતા મેલડી એને સમજાવે છે કે તે રસ્તો જે પકડ્યો છે એ ખોટો રસ્તો છે. સતોય માનવ જે બુદ્ધિ છે એને દેવ નથી પહોંચી વળ્યા, ભગવાન નથી પહોંચી વળ્યા, તો તમે સમજી જાઓ કે દેવ તમારી કપરી પરીક્ષા કેમ લેતું હોય છે. કેમ કે દેવ હવે માણસ ઉપર વિશ્વાસ નથી રહ્યા કોઈને, કેમ કે એવા કામના કર્મો અત્યારે થઈ ગયા છે. ત્યારે એ ઘણા બધા સમજાવ્યા મુજબ એ સમજતો નથી જ્યારે જગમાલ, ત્યારે એનું પતન થાય છે, જેના પાસે સાક્ષાત મેલડી માતા હોય. ત્યારબાદ મિત્રો બીજા ઉદાહરણની જ્યારે વાત કરું, બીજા ઉદાહરણની તમને હું જાણ કરું ત્યારે હમુર કક્કુની હમીર કક્કુની સધી, એ મિત્રો તમે બધાએ સાંભળ્યું હશે વાર્તાઓમાં કે હાથનો હંગાથ હતો સધી માતાને અને હમીર કક્કુને. જ્યારે હમીર કક્કુ જ્યારે એને અભિમાન આવી જાય છે કે હું છું તો સધી માતા છે, હું સધી માતાથી નથી, જ્યારે આવો અહંકાર એના મનમાં ફાટે છે ત્યારે એને સધી માતાએ કીધેલું હોય છે કે તારે સંદ પારખર જવાનું નથી. ત્યારે એના અભિમાનમાં ભ્રમિત થયેલો વ્યક્તિ હમીર જ્યારે સંદ પારખરનો છેડો ઝાલે છે ત્યારે માતાજી રોકે છે, છતોય એ જાય છે અને એ શું હાસ્ય થયું છે તમને ખબર છે. મિત્રો આ બધી વાત તમને હું એટલા માટે જણાવું છું કે દેવની ભક્તિ કરવાથી દુઃખ ના આવે, દેવની નીતિ નિયમમાં ના રહો, દેવના કીધામાં ના રહો તો જ તમને દુઃખ આવે.
mataji તમારા પાસે લાખો કરોડો માગતા નથી. mataji વેણ અને વચન ઉપર ચાલવાવાળા હોય છે, એમના વચનનું માર હોય છે. જ્યારે mataji તમને કે આ વસ્તુ તમારે નથી કરવા યોગ્ય, આ જે કામ કરો છો એ નથી કરવા યોગ્ય, તો પછી એને પડતું મૂકવું પડે. ત્યારબાદ જો તમે જાતે કરીને જે રસ્તો પકડો છો તો એમાં પછી દુઃખ પડે તમને, તો એ દેવને પછી તમારે દોગોમી ના અપાય કે mataji હતા ને આવું થઈ ગયું. તમારા કર્મો તમે કરો તો ભોગવવા તો પડે. મિત્રો, જ્યારે પણ દેવની ભક્તિ કરો છો ત્યારે માતાજીની શરત હોય છે કે પહેરવા લુગડા ના રાખવું, ઊંઘવા પથારી ના રાખવું, ભોય તળિયે mataji તમને સુવાડે, ખાવાના ફોફા પડી જાય એવી પરિસ્થિતિ આવે તોય તું મારો મારું નામ ના મૂકે, મારો દીવો ના મૂકે, તો પછી તને એક એવા સિંહાસન ઉપર બેસાડું જ્યાંથી તને કોઈ ઉતારવાવાળું પેદા થયું નથી. આ દેવની વાતો છે, આ શ્રદ્ધાની વાતો છે, આ ભક્તિની વાતો છે, આ વિશ્વાસની વાતો છે. જેને પણ થોડી ઘણી પણ સમજણ પડી ગઈ હશે એ બહુ જ જીવનમાં આગળ જશે. mataji એના રખોપા કરશે અને સો ટકા એના ઉપર એ દેવ પ્રસન્ન હશે. જેને હું જે સમજાવવા માગું છું એ સમજી ગયા હશે. જ્યારે પણ હું કોઈ વાત નાખું તમારા કાને ને તમને સમજણમાં આવે તો તમારે સમજી જવાનું છે કે મોટો હું નથી, મારું જ્ઞાન નથી, તમારી સમજણ મોટી છે, એના લીધે તમને વાત તમારા કાને પડતા જ સમજાઈ જાય છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જય mataji, જય મેલડીમાં, હર હર મહાદેવ.